રામ રામ, જય દ્વારકાધીશ, જય માતાજી. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજનો જો સવારમાં આઠ વાગી ગયા છે અને કાલે તો પવન બહુ હતો, આજે પવન તો છે જ, પણ કાલ આપણે પવન બહુ હતો ને ભાગવારી વાડીમાં નીંદવા ગયો હતો એટલે કંઈ વીડિયો બીડીયો બનાવ્યું નથી. કીધું હાલો હવે આજ ચાલુ કરી દઈએ આપણે સવારના પોરમાં જ્યાં ફૂંકાઈ ત્યાં. એટલે સવારના પોરમાં જો ઉઠીને ચા પાણી પીને જીરું જોવા જાઉં છું. આપણે ઓલા ત્રણ પારિયા પાયા હતા ને, પેલું પારિયું પાયું હતું એના છઠ્ઠો દિવસ છે, એટલે જરાક મેં કીધું હે ને ચેક કરી આવી શું છે પોઝિશન જીરાની. હુકારો આવે, બેસી જાય, બેસી જતું હોય તો આપણે આ હે ને આ જીરું પાવું નથી આપણે. એટલા માટે જરાક હું ચક્કર મારી આવી, પછી આપણે ભાગવારી વાડીમાં પાણી વારવું હે. પવન બહુ છે ને તે એમ થાય કે જારવી થોડાક દી પવન ધીરો પડવા દઈ. નેદવાનું બાકી છે, અડધું નેદવાનું, અડધું બાકી છે. અને આ જીરામાં તો સોટા સોટા હે આગળ આ જીરામાં, આમાં આગળ કંઈ કરવાનું થતું નથી હજી. આપણે આ જીરું જોઈ લઈએ સૌથી પહેલાં, પછી આગળ વધી વિડીયોમાં. તો તમે જોડાઈ રહેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. જોઈ જામ રાવલની દવામાં શું છે પોઝિશન જીરાની. મિત્રો જો આપણે આ ત્રણ પારિયા પાયા, આ એક, પછી આ બે ને ઓલું ત્રણ. ઓલું છેલ્લું પાયું ને છ દી થયા, આને પાંચ દી થયા અને આને ચાર દી થયા. અને આ આપણે દવા વગરનો ક્યારો છે, આ ક્યારો છે ને એમાં દવા નથી પાઈ, પણ આનું રિઝલ્ટ હજી ચાર પાંચ દી આવશે, કારણ કે આને ત્રણ ચાર દી થયા. આપણે છેલ્લા પારી આમ જોવાનું છે શું છે, લાલ થઈને બેસી નથી જતું ને જાંબુડિયું થઈને. અને જાંબુડિયું તો આપણે જરા જરા પહેલાં જ હતું, પણ એમાં શું થાય હવે જો જરાક ફૂમકી નીકળે છે આવી, હેઠળ તો જાંબુડિયું જ છે, પણ આમ ઊભી ફૂમકી નીકળે, આમ આડું નથી ફૂટતું. અને આડું લગભગ ફૂટીએ નહીં એવું લાગે અવાર, કારણ કે પહેલેથી જ નબળું હે. એટલે હવે આડું નહીં ફૂટે, રોગ હરાડી જેવું થાય. અટાણે નામે લીલું જ દેખાય. છ દિવસથી આ જીરું પાયું નહીં ને. ઘણા મિત્રોની કમેન્ટ હતી કે વાંધો નહીં આવે તમે પાઈ જાઓ, પણ આમાં પછી વાંધો આવે પછી વાહેથી તો કામ કરી લેવું. આ ઓલા પારિયા થઈ ગયા આગળ જીરાની, એવું થઈ જાય તો પછી શું કરવું? એટલે બે ચાર દી જારવી, હેરખો નિર્ણય આવી જાય, આમ રિઝલ્ટ હેરખો આવી જાય પછી આપણે પાઈ દેવું.
છે આમાં હુકારાના સોટા છે પણ આમ બહુ નથી. પારવા પારવા હે, હું તમને બતાવું. જો આ રહ્યું, આ હુકારો જ છે. એટલે હજી આમાં હે ને એકાદો દી વાટ જોઈએ આપણે. આમ બેસી જાય ને હુકારો તો ઠીક, બહુ નહીં આવે દવા પાય એટલે, પણ હાવ આમ બેસી જાય ને તો નકામું થાય બધું. એટલા માટે જારી હજી બે ત્રણ દી આવા સોટા જાય જ છે હજી. હા, ઘણા મિત્રો એમ કહેતા હું જામ રાવળથી દવા લાવી કે હુકારો નહીં આવે. એમાં શું છે, જમીનમાં અમુક જમીનમાં લાગુ પડી જાય દવા, અમુક જમીનમાં ના પડે લાગુ. આપણે અમારી જમીન પોચી બહુ હોય એટલે જરાક વીમો રહીએ દવા લાગુ પડવામાં. બાકી આ ના દવા ભાગવાળી વાડીમાં પાઈ એટલે સો ટકા રિઝલ્ટ આવે એમાં ખબર પડે. કારણ કે અમુક જમીનમાં નથી લાગતી દવા, પડું હોય ને મારું હાવ પોલ હોય, પાણી ચડે એટલે ફૂલે, અને ભાગવાળી જમીન છે ને પાણી ચડે એટલે કડક થઈ જાય. એટલે એવું બધું છે દવાનું કામકાજ. બધાને રિઝલ્ટ ના મળતા હોય, એંશી ટકાને મળતા હોય, વીસ ટકાને નહીં મળે. આપણે જરા જરા હુકારો તો છે, બહુ નથી, પણ નથી પાયો ને એમાં બહુ છે એ હું તમને બતાવું. તો આ મિત્રો પાણી વગરનું જીરું, આમાં હુકારો તો છે જ, એનાથી વધારે છે, નથી પાયું ને તો એ આ બે ક્યારામાં વધારે છે. આના આની હવા લાગે ને જરા જરા, એટલે આવું કંઈક છે જીરું. વધતું નથી ને લગભગ હવે વધશે નહીં એવું લાગે. બાકી તો હમણાં ઠંડી એવી હે, પવન એવો હે, તો પહેલાથી જ નબળું રહી ગયું જરાક. આપણું છેલ્લું પાર્યું હોય ને એ બહુ હોય તો એ બતાવું હમણાં. જો આપણે પેલી ફેરે જ આમાં જીરું હોવાણું ભારે નીકળ્યું જાડું જાડું. અહીંયા તો આપણે વેલણીની દવા છાંટી હતી, પાછું જો હવે કોરે છે એટલે વાહે રહી ગયું, બરી ગયું હતું ને પેલા તો વેલણી બેલણી કંઈ બૈરી નહીં, જો પાછી કોરી ગઈ છે. આમાં તો નથી નાખી એટલે નહીં દેખાય. પણ આ જીરું તમે જો ઉનાથી આપણે સાત આઠ દી વાહે વાવેલ છે, તો એ આમ તમે જોવો તો એમ થાય ભલે ભલે છે આમ જરા કઈ. અને તમે આમ જોઈ લ્યો એની રોનક જોઈ લ્યો, એવું ફૂટ્યું ને એવું આમ કૂણું માખણ જેવું લીલું સમ.
આ જીરું હજી મને એમ છે એટલું વધારે થઈ જાય, ફૂટ ફૂટનું થવાનું હે, રહી જાય તો નહીં એટલે આમાં હુકારો નહીં આવે. આમાં એક પાણી કાઢી જાય તો થાય, વાંધો નહીં આવે જરાય. નવ વાગી ગયા ને હીરાવી બીરાવીને આવી ગયા આપણે ભાગવારી વાડીમાં પાણી ચાલુ કરવા. બાપુ જોવા જાય છે મોટર ચાલુ કરવા. અને આપણે આ એક પારી પાવાનું હોય. અને અહીં જો પવન બહુ હોય ને, બેરા લાડો બેસીને વિડીયો બનાવવું, નકર પવનનો અવાજ બહુ આવે, કંઈ સંભળાય જ નહીં. અને દવા પાવસો જે મિત્રો નવા હોય ને કદાચ ખબર ના હોય તો આપણે મેટાલિક્સિન પાંત્રીસ ટકા છે એ આમાં બહુ નથી નાખવી, કારણ કે એટલો બધો હુકારો નથી આવતો. એટલે બસોથી અઢીસો ગ્રામ જેટલી મેટાલિક્સિન વીઘે. પછી ભેગું છે આપણે નીલ જો કરીને છે, એમાં આવે હેક્ઝા હેક્ઝોસ્ટોબિન અને ક્લોરોથાડો નીલ, એ ફૂંગીનું જ ફૂગનાશક જ છે. એ આપણે નાખવામાં ખાલી સિત્તેર મિલી વીઘે. પછી છે સલ્ફર એંસી ટકા ડબલ્યુ જી, એ નાખ્યું અડધો કિલો વીઘે. અને મેટાલિક્સિન પચાસ ગ્રામ. ટૂંકમાં લ્યો ને બધી જરા જરા ફૂગનાશક નાખી છે. એવું બધું ખાસ હુકારો નથી, પણ એક ઠેકાણે જરાક તાલું પડ્યું બતાવું તમને. ઘાટું જીરું બહુ હોય ને ત્યાં પારી ભાઈ જરાક હુકારો આવી ગયો જો આવો. એટલે જરા જરા હે ને પાડી દે ને તો વાંધો ના આવે. અમે આપણામાં હુકારો તો ઓછો આવે, હવા જરા જરા ક્યાં ક્યાંક કોક કોક છોટા દેખાય જો આવે, એટલે આસી આસી પાડી દે તો વાંધો ના આવે. અને પાંચમું પાણી છે અને લગભગ છેલ્લું જ છે, પાંચમું ને છેલ્લું પાણી હવે નહીં જોઈએ. અને નાના મોટું બહુ હે ને વાહામાં રહી ગયું ને એટલે મેં ઘણી ફેર કીધું મોટર ચાલુ કરે એટલે આપણે કરી દઈએ બધું સેટિંગ. એક પારી પાવાનું હોય વાંધી. તો મિત્રો થઈ ગઈ આપણે મોટર ચાલુ અને આ રીતના દવા કંઈ જાય છે આસી આસી. અને આમ જો પાણી એમ તો જરા જરા ધોરું થઈ જાય છે અહીંયા એટલે દવા ફેલાઈ જાય ને એટલે. અહીંયા જો જરાક ડોર છે એટલે ખબર નહીં પડે, પણ માપી માપી બહુ અતિશય નથી પાતા. આવે આવે ટાઈટ પડે વખતની આજ બહુ હે પવન ઠંડો.
મિત્રો, પાછા પાછા લાઇટ વહી ગઈ હતી એટલે પછી મીંડા તાબડા નેદવાના બે પારી નેદતા હતા તો લાઇટ આવી ગઈ. હવે પાછી મોટર ચાલુ કરીને આજે ફેરે છે ને એક ક્યારો દવા વખત આવો હે, જેથી કરીને દવા કેટલો ફાયદો કરે ને બતાવું કેવા કિયારામાં દવા નથી પાઈ દઈ. મિત્રો, જો આપણે આ ક્યારો છે ને હેરંગ લાંબો, એ ક્યારામાં દવા નથી પાવી આ ક્યારામાં, જેથી કરીને આપણે અંદર જોવા દવાથી કેટલો ફાયદો થાય નહીં. પવન અતિશય છે એટલે તમને વિડીયોમાં પવનનો અવાજ આવતો જ હોય, એટલા માટે જ કાલ આપણે વિડીયો નથી બનાવ્યો, કારણ કે કંઈ સંભળાય નહીં રોકો હું વિડીયો બનાવવો. તો આપણે એક ક્યારામાં દવા નથી પાવી, બીજી નથી ચાલુ કરવી. મિત્રો, અગિયાર વાગ્યા ને હવે આપણે ખાલી રહ્યા છે ચાર ક્યારા, ચાર ને ફેટાના બે, છ ક્યારા જેવું રહ્યું છે. લાઇટ ઘટની પવન છે ને એટલે ઝપકા મારી ગઈ બે ત્રણ વાર, અટાણે થશે એટલે વાંધો નથી. અને દવાનું કંઈ જો પાણી આવું આવે છે જરા જરા દોરું થઈ જાય છે, બહુ તો નથી થતું. અને એક બગલો આવે છે જીરું ખૂંદવા, એટલે હવે વીસ મિનિટ લાઇટ થઈ જાય એટલે પી જાય, પાણી લેતું નથી, ગાયો ઘા ઉડી જાય છે. પાછો આમ પવન હોય ને એટલે પવન ધક્કો મારે પાણીનો, એટલે બહુ દૂરે પાણી, વાંધો નહીં આવે લગભગ તા. હું આ તમને બાજુમાં તમને જીરું દેખાતો, તમને એમ થાય આ કેમ જીરું નથી દેખાતું, હાલો તમને એ દેખાતો. જીરું એ જરાક વહેલું આવેલ હતું, જીરું ભારી છે નામી મોગરે બોગરે ને એ ભાઈ જરાક પૂછતી આપણે કેટલા પાણી કાઢ્યા સહી બધું. તો આ રીતના કંઈક જાય છે આપણું એમને રેગ્યુલર. અને આ જીરું બાજુમાં જોઈ લ્યો તમે, વહેલું આવેલ હતું. કેટલા પાણી કાઢ્યા ભાઈ આમાં? પાંચ. જોઈ લ્યો ભારી હેરખું મોગરે બોગરે ને એવું જરા તમને બતાવું. જો આ બાજુમાં પાંચ પાણી વાળું જીરું. આમાં કઈ દવા પાઈતી હું કરાની નહીં પાઈ? પરવા ઘઉં હતા નહીં, ઘઉં હતા નહીં, ફાયદો થઈ ગયો ને. આમાં હુકારો બહુ આવતો. ભારી છે એક હરખું બધું ફૂટ્યું સારું. આમ નામ છેલ્લે સુધી રહી જાય ને તો આઠક મણ ને એવરેજ આવી એવી કે આઠ સાડા આઠ મણ જેવું. બાકી હવે કાળીઓ ના આવે ને તો થાય. હુકારાથી બચી ગયું જોકે, હવે હુકારો ના આવે કારણ કે પાણી બાણી બધું મુકાઈ ગયું, પાંચ પાણી પાયા હતા.
મિત્રો, સાડા બાર વાગી ગયા અને આપણે ઓલું પારી નીંદવાનું હતું ને નિંદાઈ ગયું હે, કારણ કે લાઇટ જ કયું નહીં વહી ગઈ. અને આ પારીમાં ત્રણ ક્યારા રહી ગયા પાવાના. હવે લાઇટ આવતી નથી કંઈ, વાઇટ બહુ જઈ, પણ હવે ભાગી ગયા બપોરે બપોરે કરી લઈ, લાઇટ આવી ગયા ત્યાં પાઈ. બપોર પછી આપણે વાડીમાં પાણી પાવાનું જીરામાં બે પારીયામાં. તો તમે છે ને એ બ્લોગ આપણે આવીએ કાલ. આજનો બ્લોગ અહીંયા પૂરો કરી નાખીએ બપોર, કારણ કે કાલ આપણે બ્લોગ બનાવ્યો નતો ને, એટલે આજ બપોર સુધીનો અહીંયા પૂરો કરી, એટલે આજનો આજ આવી જાય અને બપોર પછીનો કાલનો મિક્સમાં કાલ રેગ્યુલર. વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો, જીરું કેવું છે એ પણ કોમેન્ટમાં જણાવજો. મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.